હેલો દોસ્તો, હું અક્ષય પટેલ English with Akshay YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક Possessive pronouns અને પોઝેસિવ એડજેક્ટિવ્સનો ઉપયોગ કેવી રીતે થાય છે તે જોવાના છીએ. સૌપ્રથમ અહીં કેટલાક વાક્યો આપેલા છે તે જોઈએ. પહેલું વાક્ય છે, મારું નામ રાહુલ છે. બીજું વાક્ય છે, આ મારી મમ્મી છે. ત્રીજું વાક્ય છે, આ તારું ઘર છે. અને ચોથું વાક્ય છે, આ તેનો ભાઈ છે. અહીં પહેલા વાક્યમાં નામ બતાવેલું છે, બીજા વાક્યમાં સંબંધ બતાવેલો છે, ત્રીજા વાક્યમાં માલિકી કે અધિકાર બતાવેલો છે, જ્યારે ચોથા વાક્યમાં પણ સંબંધ બતાવેલો છે. તો એ માટેના જે શબ્દો છે, મારું, મારી, તારું, તેનો વગેરેને સંબંધક રૂપો કહે છે. હવે અંગ્રેજીમાં તેનો ઉપયોગ કઈ રીતે થાય છે તે જોઈએ. અહીં તમે જોઈ શકો છો કે મારું, મારા, મારી, મારો માટે બે અંગ્રેજી શબ્દો આપેલા છે, માય અને માઈન. એવી જ રીતે Our, અવર્સ અને Your, yours. પરંતુ જ્યારે પુરુષ જાતિ માટે તેનું, તેના, તેની, તેનો એવું કહેવું હોય ત્યારે ફક્ત His એક જ શબ્દ વપરાય છે. સ્ત્રી જાતિ માટે Her અને Hers બે શબ્દો વપરાય છે, જ્યારે નાન્યતર જાતિ માટેનો શબ્દ છે ઇટ્સ. અને છેલ્લે બધી જાતિ માટે તેઓનું, તેઓના, તેઓની, તેઓનો એવું કહેવા માટે ધેર અને ધેર્સ બે શબ્દો વપરાય છે. હવે જેના માટે બે અંગ્રેજી શબ્દો છે તે બંનેનો વાક્યમાં ઉપયોગ જુદી જુદી રીતે થાય છે, તો કોનો ઉપયોગ ક્યારે અને ક્યાં કરવો તે આપણે શીખવાના છીએ. અહીં તમે જોઈ શકો છો કે my, your, our, his, her, its અને ધેર એ બધાને Possessive adjectives કહેવાય છે, જ્યારે mine, yours, ours, his, hers અને ધેર્સ આ બધાને Possessive pronouns કહેવાય છે. અહીં તમે જોઈ શકો છો કે જે His છે તેનું બંનેમાં ફોર્મ સરખું જ રહે છે.
આ ઉપરાંત Possessive adjectivesમાં ઇટ્સનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યારે મોડર્ન ઇંગ્લિશમાં પોઝેસિવ પ્રોનાઉન્સમાં તેનો ઉપયોગ કરવામાં આવતો નથી. હવે Possessive adjectives અને Possessive pronouns આ બંનેના ઉપયોગમાં શું તફાવત છે તે જોઈએ. તો જે Possessive adjectives છે તેની સાથે હંમેશા નાઉન આવે છે, જ્યારે જે Possessive pronouns છે તે હંમેશા એકલા આવે છે. આ વાતને સમજવા માટે કેટલાક ઉદાહરણો જોઈએ. અહીં એક બાજુ છે Possessive adjectives my, your અને Our, જ્યારે બીજી બાજુ છે Possessive pronouns mine, yours અને અવર્સ. અહીં પહેલું વાક્ય છે "This is my book." અહીં માયનો ઉપયોગ કરેલો છે અને તેની સાથે બુક શબ્દ આવેલો છે, જે એક નાઉન છે. જ્યારે તેની બાજુનું પહેલું વાક્ય છે "This book is mine." અહીં માઇનનો ઉપયોગ કરેલો છે, જે વાક્યને અંતે આવેલો છે અને એકલો છે. અહીં બંને વાક્યનું ગુજરાતી સરખું છે, પરંતુ માય અને માઈન બંનેનો ઉપયોગ વાક્યમાં જુદી જુદી રીતે કરેલો છે. હવે બીજું વાક્ય છે "That is your pen." આ વાક્યમાં યોરનો ઉપયોગ કરેલો છે અને તેની સાથે પેન શબ્દ આવેલો છે, જે એક નાઉન છે. જ્યારે તેની બાજુનું બીજું વાક્ય છે "That pen is yours." અહીં યોર્સનો ઉપયોગ કરેલો છે, જે વાક્યને અંતે છે અને જેના પછી કોઈ નાઉન આવતું નથી. ત્રીજું વાક્ય છે "This is our home." અહીં Our પછી હોમ નાઉન તરીકે આવેલું છે. જ્યારે તેની બાજુનું ત્રીજું વાક્ય છે "This home is ours." અહીં અવર્સ વાક્યના અંતે આવેલું છે અને જેના પછી કોઈ નાઉન નથી. તો આપણે કહી શકીએ, જે Possessive adjectives છે તેની પાછળ નાઉન આવે છે, જ્યારે Possessive pronouns પછી નાઉન આવતું નથી.
હવે બીજા કેટલાક Possessive adjectives અને Possessive pronounsના ઉદાહરણો જોઈએ. અહીં Possessive adjectives છે His, Her અને ધેર અને Possessive pronouns છે His, Hers અને ધેર્સ. અહીં પહેલું વાક્ય છે, "This is his bag." અહીં His પછી બેગ નાઉન તરીકે આવેલું છે. તેની બાજુનું પહેલું વાક્ય છે, "This bag is his." અહીં His વાક્યના અંતે આવેલું છે. આમ હિઝનો ઉપયોગ નાઉન સાથે અને નાઉન વગર એમ બંને રીતે આપણે કરી શકીએ છીએ. અહીં બીજું વાક્ય છે, "That is her purse." અહીં Her પછી પર્સ નાઉન તરીકે આવેલું છે, જ્યારે તેની બાજુનું જે બીજું વાક્ય છે, "That purse is hers." અહીં હર્સ વાક્યના અંતે આવેલું છે. અને છેલ્લું વાક્ય છે, "That is their car." અહીં ધેર પછી કાર નાઉન તરીકે આવેલું છે, જ્યારે તેની બાજુનું જે ત્રીજું વાક્ય છે, "That car is theirs." અહીં ધેર્સ વાક્યના અંતે આવેલું છે અને જેના પછી કોઈ નાઉન નથી. હવે તમે સમજી ગયા હશો કે Possessive adjectivesની પાછળ નાઉન આવે છે, જ્યારે Possessive pronounsની સાથે નાઉન આવતું નથી. હવે Possessive pronounsનો ઉપયોગ વાક્યની શરૂઆતમાં પણ કરવામાં આવે છે. જેમ કે અહીં પહેલું વાક્ય છે, "Mine is a white car." હવે જો આપણને ખબર હોય કે આપણે વ્હાઇટ કાર વિશે જ વાત કરતા હોય, તો આપણે એમ પણ કહી શકીએ કે "Mine is white." તેવી જ રીતે બીજું વાક્ય છે, "Yours is a red car." તો તેને આપણે એમ પણ કહી શકીએ, "Yours is red." હવે અહીં એક વાક્ય આપેલું છે, "My car is white, but your car is red." તો અહીં આપણને ખબર છે કે આપણે કાર વિશે વાત કરતા છે, તો આપણે Your કારની જગ્યાએ યોર્સનો ઉપયોગ કરી શકીએ અને આપણું વાક્ય બનશે, "My car is white, but yours is red."
હવે છેલ્લે એક વાક્ય આપેલું છે, આ ચોપડી મારી ચોપડી છે, તારી ચોપડી નથી. તો તેનું અંગ્રેજી થશે, "This book is my book, not your book." અહીં આપણને ખબર જ છે કે બુક વિશે વાત કરતા છે, તો આપણે my બુકની જગ્યાએ માઇન અને યોર બુકની જગ્યાએ યોર્સનો ઉપયોગ કરીશું અને આપણું વાક્ય બનશે, "This book is mine, not yours." તો આ રીતે જ્યારે માહિતી સ્પષ્ટ હોય ત્યારે શબ્દનું વારંવાર પુનરાવર્તન કરવાને બદલે આપણે પોઝેસિવ પ્રોનાઉન્સનો ઉપયોગ કરી શકીએ છીએ. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે, and if you like this video, then share it with your friends and relatives. Thanks for watching this video. See you in the next video with new topic. Till the time, bye bye and take good care of yourself.